આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડીયા મહેસાણાની મુલાકાતે. મહેસાણાના રાધનપુર રોડ પર આવેલા કલાપીનગર કલાપી હનુમાનજી મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ હૃદય સમ્રાટ પ્રવીણભાઈ તોગડિયાની ઉપસ્થિતિમાં જંગી મહાસભા યોજાઈ હતી. એએચપીના વડાએ સભા ગજવતા રાજકારણ ગરમાયું છે. પ્રવીણભાઈ તોગડિયાએ કહ્યું કે તીન બચ્ચે હિન્દુ સચ્ચે. હિન્દુ હૃદય સમ્રાટ પ્રવીણભાઈ તોગડિયાએ કહ્યું કે રામ મંદિર 8 કરોડ હિન્દુઓના પસીનાથી બન્યું છે. દરેકે 1.25 રૂપિયાનું યોગદાન આપ્યું છે. આ કાર્યમાં કાલિદાસ બાપુએ પણ હિન્દુ દીકરા દીકરીઓની પાસે હથિયાર રાખવા અને જરૂર પડે તો તેનો ઉપયોગ કરવાનું પણ જાહેર મંચથી કહ્યું હતું. ગુજરાતની અંદર કતલખાનાની સંખ્યા વધી રહી છે એ વિશે પણ સરકાર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. અનેક સાધુ સંતો તથા રાધનપુર રોડ ઉપર રહેતા સામાજિક આગેવાનો, રાધનપુર રોડ ઉપર રહેતી જાહેર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રમીલાબેન ભાવસાર, મહેસાણા.